હાલો, હા દિનેશભાઈ, તમારું નામ શું? આખું નામ બોલશો?
દિનેશભાઈ રાઠોડ.
હા, બોલો બોલો.
હે, મારે પેમેન્ટ લેવાનું હતું એ ભાઈ પાસેથી આપણે.
શું નામ છે એમનું?
એનું નામ મેન એ કુકાભાઈ દાયાભાઈ આહિર છે અને ભાંગડી મિલમાં એનું મિલ બનાવેલી છે. 2 નંબર જેડીસીમાં એનું કારખાનું છે. તો એની જોડે મેં વાત કરી કે ભાઈ, મારા પૈસા, મેં કીધું, મને જે નીકળે છે એ મને આપી દો. તો મને એને પહેલાં આવી રીતના વાત કરેલી હતી કે ભાઈ, તમે મારું કાંટાનું કામ કરી દો તો હું તમને પૈસા આપી દઈશ. કાંટાનું કામ એ આપણે પૂરું કરી દીધું.
હા હા
તો એ છતાંય આપણે એમ કીધું, ભાઈ, તમારું પૂરું કરી દીધું, તમને પૈસા તો આપી દો. એ ભાઈ કે હું રાજસ્થાન સૌ કે હું અહીંયા સૌ નહીં, તો હું આવીશ ને પછી જ તમને પૈસા મળશે. મેં કીધું, તમે એમ કહેતા હતા કે હું તમને પૈસા આપી દઈશ એમ. પછી મેં એને ધણ ઘણી બધી કરી હતી. મને એમ કીધું કે તારે થાય નહીં કરી લેજે, જા ઢેઢા, પૈસા નથી દેવાના કે.
હા હા
અને મારા કારખાના પૈસા બાબતથી આવતોય નહીં. મેં એને ફોનમાં રેકોર્ડિંગ છે સહિત કે મેં એમ કીધું, ભાઈ, મારા કારીગરો મારા ઘરે પૈસા લેવા આવતા હોય તો મેં કીધું મારે તમને દેવાનું.
હા હા.
મને કે તારા અહીં આવતોય નહીં, તાર તને થાય નહીં કરી લેજે, પૈસા નથી દેવાના. એમને ગાડીનો અપશબ્દનો વ્યવહાર કર્યો. પછી એના ભાઈ એક મૂળાભાઈ કરીને છે અને એનું મુકેશભાઈ નામ છે.
હા હા.
તો આ 2 નંબર જેડીસીમાં હાઈટેક્સની સામે સામેનું કારખાનું હાલે છે.
હા હા.
તો હું એની પાસે પૈસા લેવા ગયો. મેં કીધું ભાઈ, તો એને મને કીધું તો અહીં વે તારો હિસાબ જ કરી નાખો છે એમ. એક કારખાનું ચાલુ હતું, પટ્ટીનું કારખાનું. તો મેં એમ કીધું કે અહીં ઓફિસમાં હિસાબ કરવી. મેં કીધું કે ન્યા નથી કરવો, તો અહીં પાસે વે તારો હિસાબ કરવો છે આપણે. તો અહીંયા બંધ હાલતમાં જે ફેક્ટરી હતી ત્યાં મને લઈ ગયા. અને ત્યાં ઓલો ડાયનું કાંક લોખંડનું કટિંગ થતું હતું, ત્યાં સીસીટીવી કેમેરા નતા. અને હું ત્યાં મિલની અંદર સીસીટીવી ફૂટેજમાં રેકોર્ડિંગ હતી છે. હું ત્યાં બેઠા બેઠા રેકોર્ડિંગ બધું ઉતાર્યું કે આ ભાઈ મને પૈસા નથી દેતા એમ.
હા.
પછી એ ભાઈએ મને ફોન કરી ત્યાં બોલાવ્યો અંદર. અંદર બોલાવ્યો પછી ત્રણ ચાર ભૈયા હતા. એ બધા ભાઈએ મને ગાળો દીધી પહેલાં મને. તો મેં એના સામે વડસટ થઈ એટલે બે ત્રણ ભૈયાના હતા, એને મને હાથ પકડી રાખ્યો અને એને પાંચ શરીર જેવી કાંઈક ધારદાર હતી એને મને હાથ ઉપર શેકા માર્યા. મને કે ઢેઢા પૈસા લેવા આવીશ ને તો એ કે મારી નાખી, ધ્યાન રાખજે કે એમ કરીને આ રગ કાપતા કાંઈ વાર નહીં લાગતે અને તને મારી નાખી, ધ્યાન રાખજે એમ કરીને મને જોરદાર હુમલો કર્યો. મારું બુલેટ હતું એની ચાવી પણ લઈ ગયા છે અને આંચકી અને પછી તો ચાવીને મને ઘાય કરી દીધો હતો. પછી કદાચ અહીંયા પડ્યો હોય કોને ખબર. અને મને બે ત્રણ લાફા માર્યા અને આવું શરીર ઓલાથી ટેકા માર્યા. મને મારી નાખવાનો પ્રયત્ન કર્યો, હુમલો જ તે એવી રીતના કે હું બસ્યો છું એ મારું મન જાણે છે. પછી તો મેં આ બાબુભાઈને ફોન કર્યો, મારી એવી રીતના પ્રશ્ન થયું છે, તમે ઘાયે ઘા જલ્દી આવો. તો અને બાબુભાઈને ફોન કર્યા પછી એ ભાઈ તો ત્યાંથી ફરાર થઈ ગયા, ભાગી ગયા.
બેન દસે.
જે આ મુકેશભાઈ કહું ને ઈ. પછી બે ત્રણ ભૈયાની બધા હતા. પછી એને આ બાપભાઈને બોલાવ્યા પછી એ ભાઈને શટર પાડી દીધા બધા અંદરના અંદર શૂટિંગ ઉતારવું પેલા બાપાએ. પછી બધું અંદર પછી તો એ બધા ભાગી ગયા એમ બધા. આવી રીતના મારી માથે જાન લેવા હુમલો કર્યો એવડા લોકોએ. મારે 1,85,000 રૂપિયા લેવાના નીકળ્યા છે એની પાસેથી. તો મેં એમને કીધું કે ભાઈ, મારા થોડા ઘણા તો આપો. મેં કીધું મજૂર લોકોને આપણે દેવા પડે. તો એને એ રીતના મારે ગાળથી વ્યવહાર કર્યો, વ્યવસ્થિત વર્તન કર્યું અને મને મારી નાખવાનો પ્રયત્ન કરી હુમલો કર્યો એવડા લોકોએ. મુકેશભાઈ એનું નામ છે અને છે ડાયાભાઈ.
ઓકે.